નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જો તમે તમારી જિંદગીમાં કંઈક નવું જાણવા માંગતા હો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. આવા પ્રકારની આદતોવાળી સ્ત્રીઓ હંમેશા દુઃખી જ રહે છે. નંબર 1, જે સ્ત્રી પોતાના પતિને બીજા સાથે તુલના કરી તાના મારતી હોય. નંબર 2, જે સ્ત્રીઓ બાપના પૈસાનો રૂઆબ પતિ અને પરિવાર પર ચલાવતી હોય. નંબર 3, જે સ્ત્રી પોતાના પતિની કમાઈ થોડી હોવા છતાં પોતે પોતાના શૃંગાર પાછળ ખર્ચ કરતી હોય. નંબર 4, જે સ્ત્રીઓ પોતાના પતિથી ખુશ ન રહીને પરપુરુષ જોડે મૈત્રી રાખે. નંબર 5, જે સ્ત્રી પોતાના પતિનું સન્માન ન કરતી હોય. નંબર 6, જે સ્ત્રી પતિના ઘરમાં ધ્યાન દેવાના બદલામાં પોતાના પિયરિયામાં, મા બાપના ઘરમાં વધારે ધ્યાન આપે. નંબર 7, જે સ્ત્રી વાત વાતમાં પતિ સામે બહેસ કરવા લાગે. નંબર 8, જે સ્ત્રી પોતાના સાસ સસુરનું સન્માન ન કરતી હોય. નંબર 9, જે સ્ત્રી પોતાના પરિવારના માહોલમાં કોઈની સાથે ન ભળતી હોય. નંબર 10, જે સ્ત્રી ધન દોલતની વધારે પડતી લાલચ રાખતી હોય. નંબર 11, જે સ્ત્રી પોતાના ઘરની વાતો બહાર લોકોને બતાવતી હોય. નંબર 12, જે સ્ત્રી પોતાના ઘરની પરિસ્થિતિ સમજવાની કોશિશ કરતી નથી. નંબર 13, આવી સ્ત્રીઓ હંમેશા દુઃખી રહે અને પરિવારને પણ દુઃખી કરતી હોય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.